જય માતાજી ડાયરા અને રામ રામ ને સીતારામ. આજના વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે સવારમાં વહેલા અત્યારે ગાંધીનગર જઈ રહ્યા છે અને જો સૂરજ દાદા પણ ઉગી ગયા છે અને વહેલી સવારમાં આપણે જાણસમાંથી અત્યારે હાલ મહેસાણા પહોંચવા આવ્યા છે, કારણ કે લગભગ અઢી ત્રણ કિલોમીટર મહેસાણા દૂર રહ્યું છે અને ગાંધીનગર જવાનું છે આપણે. તો આપણે રિક્ષા સાઈડમાં પાર્ક કરી છે, અંદર મારે બંને બેઠા છે અને જવાનું ગાંધીનગર મહેમાન ગતિએ. અને રોડ સારો છે અત્યારમાં, ઠંડી પણ બાકા ચીકી બોલાવેલી છે. તો અમારા વિડીયો મેં બનાવી લેજો. તો આપણે મહેસાણા આવી ગયા છે, સિટીમાં એન્ટ્રી થઈ ગઈ છે અને આપણે સીએનજી ઓનલાઈન પેટ્રોલ પંપે ગેસ ફૂલ કરાવી દીધો છે. અને ઠંડી હજુ ઉડી નહીં અને સાડા આઠ વાગી રહ્યા છે અને આપણે મહેસાણા પહોંચી ગયા છે. તો આપણે અહીંયાથી જવાનું છે ગાંધીનગર. તો ગેસ પુરાઈને હવે નીકળીએ અને ચા પાણી ત્યાં જઈને કરશું. અમારે મહેમાન અંદર બેઠા છે. ટાટ બાટ વાતી નહીં ને?
તાર શું આવે આમ બાદલ કેવું હંજો?
ટાટ વાતી નહીં. તો ચલો હવે નીકળીએ આપણે. મહેસાણાથી સિટી બહાર નીકળી ગયા છે, ગેસ પુરાવી અને પાલાવાસા ચોકડી આપણે પુલિયા માથે ચડી ગયા છે અત્યારે હાલ જોઈ લો. અને પુલિયો તો ઉતરે તો વાત જ જાવ છો, ટ્રાફિક બહુ હોય છે, કારણ કે આપણે રસ્તો અત્યારે બાયપાસ બનાવ્યો ને એટલે ટ્રાફિક નથી, અને સિટીમાં તો ટ્રાફિક એટલી હોય કે વાત જવા દો. તો આપણે પુલિયા માથે ચડી અને નીચે ઉતરી રહ્યા છે. અને કારણ કે સિટી છે એટલે પુલ ઊંચા બહુ હોય, કારણ કે નીચે નાલા હોય ને તેથી કરીને, કારણ કે નીચે ટ્રાફિક બહુ હોય અને પુલિયા માથે ટ્રાફિક ઓછું હોય. આપણે જવાનું ગાંધીનગર એટલે બાયપાસ પુલિયા માથે જ નીકળવાનું. એ સામે આવો નવો બીજો નવો પુલ આવેલો છે મોટો, તો પાછું તેની માથે ચડવાનું છે. મહેસાણા ભોયણું આપણે લગભગ દસ પંદર વાર ભોયરાની અંદરથી એન્ટ્રી કરી છે અને આજ પણ નીકળી ગયા છે. બાયપાસ, ટ્રાફિક નહીં અને મજા આવે. No signal, no light, no traffic, sensor system છે બધી, ચોવીસ કલાક ઓનલી ચાલુ હોય.
મહેસાણાથી રાવપુરા ચોકડી સિટીની અંદર. તો આપણે બહાર નીકળી ગયા છે. હવે હવે નીકળવાનું છે મહેસાણાથી ચાણસ્મા. દસ આપણે બે પોઈન્ટ ચોકડી આપણે પહોંચી ગયા. ટ્રાફિક જુઓ તમે ચોકડી. તો સામે અંકિશન આવે ત્યાંથી આપણે વળી જવાનું છે અને ગાંધીનગર અમદાવાદ આપણે પાછા વળી ગયા છે. અને કેટલા વાગ્યા છે? એ વાગી રહ્યા. તો મિત્રો, સાંજના સાડા છ વાગી રહ્યા છે અને આપણે કોને વાહિદપુરા ગામ પહોંચ્યા છે, કારણ કે અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, ચાણસ્મા, સમી, હારીજ, બાસપા થઈ અને વર્તા વર્યા આપણે, કારણ કે આખો દિવસ થઈ ગયો. વહેલા ગયા હતા અને અત્યારે વર્તા આવ્યા છે અને સાડા છ વાગી રહ્યા છે અને રિક્ષા આપણે કોને અહીંયા પાર્ક કરેલ છે. તો હવે આપણે ઘરે જઈ રહ્યા છે, બરાબર? તો અહીંયા આપણે વિડીયો પૂરો કરીએ. તો ચલો, આવનાર નવા વિડીયો મળશું, ત્યાં સુધી બધાને જય માતાજી.